રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈની કેન્દ્રીય બજેટ પર પ્રતિક્રિયા. પીએમ નરેન્દ્ર મોદીની આગેવાનીમાં કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામનનું આજનું બજેટ ઐતિહાસિક, ખેડૂત, યુવા, મધ્યમ વર્ગ, નોકરિયાત અને કરદાતાઓ માટે ફાયદાકારક.
અને નારી શક્તિને પ્રોત્સાહન આપનારું છે. ખાસ કરીને બજેટમાં જે મહત્ત્વની જોગવાઈ છે એ કે વર્ષોથી નાનો વર્ગ, જે નોકરિયાત વર્ગ, વર્ષોથી ઇન્કમ ટેક્સ ભરે છે અને એમને કોઈ રાહત બહુ ઓછી મળે છે, એમાં આ વખતે સુંદર સુધારો કર્યો છે. લગભગ 12 લાખ સુધીની આવક ઉપર વેરો ભરવામાં આવશે નહીં. તેમજ આ સિવાયના બીજા આવકવેરામાં ઘણા બધા સુધારા અને સરળીકરણ કરવામાં આવ્યું છે અને સાથે સાથે બીજા કરવેરા જેવા કે જીએસટી, એમાં પણ ઘણું સરળીકરણ કરીને ગ્રાહકોને અને વેપારીઓને ફાયદો થાય એ રીતના પગલાં લેવામાં આવ્યા. જ્યારે આપણું Gujarat સૌથી લાંબો દરિયા કિનારો ધરાવે છે, 1600 કિલોમીટરનો, ત્યારે મેરીટાઈમ ફંડ બનાવીને 20,000 કરોડનું મેરીટાઈમ ફંડ જોગવાઈ કરવામાં આવી છે બજેટમાં. એના લીધે આપણે Gujarat માં મેરીટાઈમ એટલે કે મત્સ્ય ઉદ્યોગ અને મત્સ્ય ઉદ્યોગનો જે વિકાસ છે એને ઘણો બધો ફાયદો થશે. અને ખાસ કરીને અર્બન એરિયામાં જ્યાં ઘણી વખત અનફોર્ચ્યુનેટ સર્કમસ્ટન્સીસના લીધે તકલીફ આવે છે, સેનિટેશનની તકલીફ હોય, પાણી પીવાની તકલીફ હોય કે ડ્રેનેજની તકલીફ હોય, એના માટે પણ સ્પેશિયલ 1 લાખ કરોડનું જે ફંડ આ બજેટમાં પ્રોવિઝન કરવામાં આવ્યું છે એ પણ ઘણું આવકારદાયક છે. વધુમાં વધુ રોજગારી આપતું કોઈ ક્ષેત્ર હોય તો એમએસએમઈ, અને એમએસએમઈ ઉદ્યોગોને આ વખતે આ બજેટમાં ઘણી બધી રાહત આપવામાં આવી છે. એમએસએમઈ ધારકોને જે લોન મળે છે એની મર્યાદા વધારવામાં આવી છે અને સાથે સાથે એમને જે બેંક ગેરંટી આપવી પડતી હોય છે બેંકો, એની પણ મર્યાદા વધારવામાં આવી છે. આ રીતે એમએસએમઈને પ્રોત્સાહન આપીને સરકારે એક ઉત્તમ કામ કર્યું છે એમ કહી શકાય. આપણો દેશ ઝીરો કાર્બન થશે એ એક પ્રોમિસ કર્યું છે, એને અનુલક્ષીને ઉર્જા વિભાગમાં, એનર્જી વિભાગમાં ઘણા બધા રિફોર્મ્સ આમાં સૂચવવામાં આવ્યા છે અને એના લીધે જે કોલસાથી વીજળી બને છે એના કરતાં સોલાર અને પવન ઉર્જાનો ઘણો બધો વિકાસ થશે અને એ માટેના ફંડ પણ આમાં જોગવાઈ કરવામાં આવી છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.કોમ, આઝાદી સમાચારોની.